આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. જ્ઞાનપ્રકાશ સ્વામીએ કરેલ ટિપ્પણીને મામલે જયેશ રાદડિયાનું નિવેદન સામે આવ્યું છે. જલારામ બાપા વિશે જે ટિપ્પણી કરી અને તે જ અંતર્ગત જયેશભાઈનું નિવેદન સામે આવ્યું છે. સ્વામીએ આપેલા નિવેદન ને જયેશ રાદડિયાએ વખોડ્યું છે. જલારામ બાપા વિશે ટિપ્પણી કરવી એ યોગ્ય નથી. અત્યાર સુધીમાં જલારામ બાપાની જગ્યા દ્વારા ફાળો લેવાયો નથી. દર્શન આવતા ભક્તોને આશીર્વાદ મળે અને ભૂખ્યાને ભોજન પણ મળે છે. વીરપુરવાળા જલારામ બાપાની પવિત્ર ભૂમિ છે, ત્યારે જયેશભાઈ રાદડિયાએ આ અંતર્ગત નિવેદન આપ્યું છે.
સૌપ્રથમ તો વીરપુર જલારામ બાપાની પવિત્ર ભૂમિ અને મારા મત વિસ્તાર ખાતે વીરપુર આવેલું છે. છેલ્લા 15 વર્ષથી આ વિસ્તારના ધારાસભ્ય તરીકે વીરપુર મારા મત વિસ્તારનું ગામ છે અને 15 વર્ષથી જે રીતે હું જોતો આવું છું કે વીરપુર જલારામ બાપાની પવિત્ર ભૂમિ અને લાખો શ્રદ્ધાળુઓ જે વીરપુર જલારામ બાપાના દર્શન કરવા માટે હંમેશા હોશે હોશે આવે છે. આ એક એવી જગ્યા કે જ્યાં ભૂખ્યાને રોટલો આપવામાં આવ્યો છે. મને ગૌરવ છે કે આ પવિત્ર સ્થાન અને જે પ્રમાણે ત્યાં ભૂખ્યાને રોટલો આપવામાં આવ્યો છે. વીરપુરના આંગણે કોઈ દિવસ કોઈ પણ માણસ ભૂખ્યો નથી ગયો અને અત્યાર સુધી અંદર એક પણ રૂપિયો ક્યાંયથી ફાળો નથી લીધો. આ પવિત્ર જગ્યા અને જે રીતે પૂજ્ય જલારામ બાપા વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, આ ટિપ્પણીને સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું. ગઈકાલે પણ વીરપુર બંધનું એલાન હતું. હજારો ભક્તો એને રોષપૂર્વક આ દુકાનો બંધ રાખી અને આ જે અભદ્ર ટિપ્પણી થઈ એમાં જોડાતા હું પણ આ ઘટનાને વખોડી કાઢું છું. અને કોઈ આવડા મોટા સંત કે જ્યાં હંમેશા લાખો શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર હોય, જલારામ બાપા ઉપર પવિત્ર શ્રદ્ધા હોય અને એના વિશે અભદ્ર ટિપ્પણી કરવી માનું છું કે યોગ્ય નથી. ભૂતકાળમાં અનેક એવા દાખલા છે કે જ્યાં વીરપુર જલારામ બાપાની ભૂમિ ઉપરથી અનેક પ્રસાદી રૂપે પણ ત્યાં દાખલા છે કે લોકોને આશીર્વાદ આપ્યા છે. ભવિષ્યની અંદર પણ કોઈ પણ સંપ્રદાય, કોઈ પણ ધર્મગુરુ છે ક્યાંય પણ આવી ટિપ્પણી ન થાય, જેને સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું ને અમારી ભૂમિ છે એ પવિત્ર ભૂમિ, આજની તારીખે પણ જલારામ બાપાની આ પવિત્ર જગ્યા છે અને હજારો લોકોને આશીર્વાદ મળે છે અને ભૂખ્યાને ત્યાં રોટલો મળે છે.